સુરતમાં ચૌદ વર્ષની બાળકી સાથે દુષ્કર્મ કરી વિડિયો વાયરલ કરવાની ધમકી આપનાર બે ઝડપાયા સલાબતપુરા પોલીસ દ્વારા બે આરોપીની ધરપકડ કરવામાં આવી એક વર્ષ અગાઉ જીતુ રાણા નામના ઈસમે તરુણીને પ્રેમ જાળમાં ફસાવી દુષ્કર્મ કર્યું હતું તો જીતુ રાણાના રૂમ પાર્ટનર પપ્પુ ચૌધરી દ્વારા મોબાઈલમાં વિડીયો બનાવવામાં આવ્યો હતો પપ્પુ ચૌધરીએ તરુણીની માસીને આ વિડીયો બતાવીને વિડીયો વાયરલ કરવાની ધમકી આપી હતી ત્યારબાદ તરુણીની માસી દ્વારા આ ઘટનાની જાણ તરુણીની માતાને કરાઈ હતી માતા દ્વારા સલાબતપુરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવામાં આવી પોલીસ દ્વારા ગુનો દાખલ કરી બંને ઈસમની ધરપકડ કરી મોબાઈલ કબ્જે લેવાયો સલાબતપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક બેને આવીને ફરિયાદ નોંધાવી હતી કે એમની દીકરી જે નાની દીકરી જે ચૌદ વર્ષની છે એની સાથે એમના જ એક પરિચિત વ્યક્તિ એણે શારીરિક સંબંધ બાંધ્યો હતો અને દુષ્કર્મ આચર્યું હતું જે બાબતને ધ્યાને લઈ અને પોલીસે બિનની ફરિયાદ લીધી હતી આ ફરિયાદમાં આઈપીસી ત્રણસો છોતેર નિકલમો તથા પોક્સો એક્ટ હેઠળની કલમો હેઠળ આ ગુનો દાખલ કરવામાં આવ્યો છે પોલીસે આરોપીની ધરપકડના અત્યારે તજવીજ શરૂ કરી દીધેલ છે આ આરોપીની સાથે અન્ય એક વ્યક્તિ એ પણ એમાં સામેલ છે એ વ્યક્તિનો રોલ એ પ્રમાણે હતો કે એણે આ આ લોકોનું જ્યારે આ જે આરોપી દુષ્કર્મ આચરતો હતો તે વખતનો વિડીયો એણે ઉતારી લીધો તો અને આ વિડીયો ઉતાર્યા બાદ આરોપી એનો મિત્ર હોવાથી તેણે આ જે ફરિયાદી બેન છે એને ધમકી પણ આપી હતી કે એ જો કોઈ પોલીસમાં ફરિયાદ કરશે તો પોતે આ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ કરી દેશે આ પ્રકારની એક ધમકી આપી હતી ત્યારબાદ જે બેન છે એમના પોતાના સંબંધીઓ સાથે ચર્ચા કરી અને જ્યારે તેમને પોલીસ સ્ટેશન આવ્યા ત્યારે પોલીસે પણ તેમને હિંમત આપી હતી અને તેમને વિશ્વાસ દેવડાવ્યો હતો કે અમે ચોક્કસ આ બાબતે કાયદેસર કાર્યવાહી કરીશું જેથી આ બેન પોલીસે પોલીસ સ્ટેશન આવી અને પછી ફરિયાદ નોંધાવી હતી અત્યારે પોલીસે જે પાસે જે ઇન્ફોર્મેશન છે એ મુજબ આ જે આરોપી છે એ જે ફરિયાદી બેન છે એમના સંપર્કમાં પહેલા આવ્યો હતો ત્યારબાદ એમની જે દીકરી છે એના સંપર્કમાં આવ્યો હતો અને ત્યારબાદ આ દીકરીના સાથે એને સંબંધો બાંધ્યા હતા મિત્રતા કેળવી હતી અને એનું એના ઉપર દુષ્કર્મ આચર્યું હતું